બિલકુલ, એક બાદ એક મહત્વ જે રીતના સામે આવી રહ્યા છે, જે રીતના સૌરાષ્ટ્રમાંથી મંત્રીમંડળને લઈ જે એક બાદ એક ફોન આવ્યા, તેમાં સૌથી ચર્ચિત ચહેરો એ જયેશ રાદડિયાનું ક્યાંય આમાં સ્થાન નહીં. સૌરાષ્ટ્રથી જયેશ રાદડિયાને ન મળ્યું મંત્રીમંડળમાં સ્થાન. સૌથી વધારે ચર્ચા જયેશ રાદડિયાની હતી, પણ જયેશ રાદડિયાને હજુ સુધી ક્યાંય સ્થાન નથી આપવામાં આવ્યું. શું જયેશ રાદડિયાને ઇફકો વાળી એ નડી છે? સાથે જ ખોડલધામ સામે મોરચો એ રાદડિયાને ભારે પડ્યો. અનેક અત્યારથી એ અટકળો લગાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા, પાટીદાર સમાજનો દિગ્ગજ ચહેરો જયેશ રાદડિયાને મંત્રી પદથી બાકાત, ખોડલધામ સામે મોરચો માંડ્યો, પાટીલ સામે મેન્ડેટ પ્રથાનો વિરોધ કરી અને ઇફકો વાળી કરી અને તેની વચ્ચે મંત્રીમંડળમાં પણ નામ ચર્ચામાં, પણ અંતિમ ઘડી સુધી હજુ સુધી જયેશ રાદડિયાને ક્યાંય સ્થાન મળ્યું નથી. આ સૌથી મોટા સમાચાર, સૌરાષ્ટ્રના દિગ્ગજ લેવા પટેલ નો ચહેરો જયેશ રાદડિયા કે જેમને થોડા દિવસો પહેલા અમિત શાહની હાજરીમાં રાજકોટમાં શક્તિ પ્રદર્શન કર્યું. શક્તિ પ્રદર્શન થકી પોતાના ચહેરાની એ ઓળખ આપી કે જયેશ રાદડિયા કે જે વિઠ્ઠલ રાદડિયાએ વર્ષો પહેલા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર જે કિસાન સંમેલન બોલાવ્યું હતું, એ જ રીતના જયેશ રાદડિયાએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની હાજરીમાં રેસકોર્સના ગ્રાઉન્ડમાં બોલાવ્યું. તેમ છતાં પણ જયેશ રાદડિયાને મંત્રીમંડળમાંથી બાકાત. ઇફકો વાળીની ચર્ચાઓ એ પૂરા ગુજરાતમાં થઈ, પણ આજ ઇફકો વાળી ક્યાંક જયેશ રાદડિયાને ભારે પડી. ખોડલધામ સામે જાહેર મંચ ઉપરથી જયેશ રાદડિયા અનેક વખત એ તીખા તેવરો વરસાવી ચૂક્યા છે. તેની સામે જયેશ રાદડિયા મંત્રી પદમાં બાકાત કરવામાં આવ્યા હોય તેવી પણ અત્યારે અટકળો અને ચર્ચાઓ સૌરાષ્ટ્રમાં શરૂ થઈ છે. શૈલેષભાઈ જોડાયેલા છે. શૈલેષભાઈ, જે રીતના સૌથી વધારે ચર્ચા સૌરાષ્ટ્રમાંથી મંત્રી પદ માટે એ જયેશ રાદડિયા જીતુ વાઘાણીની થતી હતી, જીતુ વાઘાણીને ફોન આવી ગયો, સાથે જયેશ રાદડિયાને ક્યાંય પણ સ્થાન ન આપવામાં આવ્યું.